કોણ જીતે એવું કે કયો માહોલ છે?
જે સમગ્ર ગુજરાતમાં છેલ્લા 20 દિવસથી એક બેઠકની ચર્ચા હતી અને એ હતી વાવ બેઠક. 13 તારીખે મતદાન થઈ ચૂક્યું છે અને મતદાન પછી અમે ગ્રાઉન્ડ લેવલ ઉપર આવ્યા છીએ. આજે ભાભરની માર્કેટ બજારમાં આપણે છીએ. આપણે જાણવાનો પ્રયાસ કરીશું કે કોના તરફી મતદાન થયું છે, કોણ જીતી રહ્યું છે અને કોણનું પલડું ભારે છે. વાવમાં વટ, વચન અને વર્ચસ્વની લડાઈમાં કોણ મારે છે બાજી? આપણે વેપારી વર્ગ, ખેડૂત વર્ગ આપણી સાથે જોડાયો છે, આપણે એમના દ્વારા જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ છે આપનું?
મૂળજીભાઈ.
મૂળજીભાઈ, ભાભરમાં અત્યારે કોનું પલડું ભારું છે અને કોણ જીતે છે?
અમારા મંતવ્ય મુજબ બીજેપી જીતે છે.
બીજેપી જીતે છે.
હા,
કારણ શું બીજેપીનું?
બીજેપીનો વિકાસ.
વિકાસ.
છેલ્લા 7 વર્ષથી અહીંયા રૂંધાણો છે.
7 વર્ષથી રૂંધાણો છે.
હા, આ વખત તક મળશે ભાજપને.
તમને ફાઇનલ ભરોસો છે
ફાઇનલ તો ન કહી શકું, પણ હું મારા મંતવ્ય મુજબ કહી શકું.
તમારા મંતવ્ય મુજબ?
હા,
કેટલો કેવો જંગ છે? માવજીબા પણ ઉભા હતા અને ગુલાબસિંહ પણ એક ટક્કરમાં છે, શું કહેશો?
બેને સરખા જ નડવાના છે માવજી બાજી ને બેને સરખા નડવાના છે.
બે સરખા,
ભાજપને એટલા નડશે અને કોંગ્રેસને એટલા નડશે, સરખા જ.
બે સરખા નડશે અને એમાં બાજી કોણ મારશે? ભાજપ મારશે. તમારું કેવું?
ભાજપ મારશે, ભાજપ.
આમ 23 તારીખના દિવસે કમળ ખીલશે, તમને ભરોસો એમ?
હા, ખીલશે ચોક્કસ, 100%, 100%. હા,
શું કહેશો તમે?
શરણસિંહ નોભા વાઘેલા.
હા,
ભાજપ.
ભાજપ જીતે એમ વોટ કર્યું છે?
ભાજપ જીતે. હા હા.
તમારે કયું ગામ?
બાબર પોપર.
પ્રોપર ભાભર.
હમ.
સ્વરૂપજી જીતે છે.
સ્વરૂપજી જીતે.
સામે ગુલાબસિંહ પણ એવું જ કહે છે કે અમે જીતીએ છીએ.
એ ના જીતે ને સ્વરૂપજી જીતશે.
દરેકને આશા તો હોય ને,
એમ
હમ.
આશા દરેકને હોય.
સ્વરૂપજી જીતે.
હમ.
માવજીબા વિશે શું કહેવું?
એમ એ હોઈ શકવા નહીં.
કોઈ નહીં કહેવું?
હમ.
શું કહેશો? આપણી સાથે બીજા વેપારી વર્ગ પણ છે, શું કહેશો?
આ ચૂંટણી રસાકસી ભર્યો માહોલમાં થઈ છે, એટલે હાલ કોઈ આઈડિયા આવતો નથી કોણ જીતે. પણ
હાલ કોઈ આઈડિયા નથી આવતો, કારણ કે ત્રિપાખીયો જંગ છે, તમને એવું લાગે?
ત્રિપાંખીયો જંગ છે અને એમાં બીજેપી અને કોંગ્રેસ બંને સરખા ચાલી રહ્યા છે, એટલે બહુ ડિફરન્સ નહીં, ગમે એક પાર્ટી 4-5 હજાર મતથી જીતશે એવું લાગી રહ્યું છે.
હા, મતલબ કે માર્જિન ઓછો રહેશે.
ઓછા માર્જિનથી જીતશે.
કોઈ મોટી લીડની વાતો કરે છે 25-50 હજાર, એ વાતો ભૂલી જવાની.
નહીં. અને અમારે ભાભરનો માહોલ બીજેપી તરફી છે.
ભાભરનો માહોલ બીજેપી તરફી છે,
વાવ સુઈગામનો કઈ ખ્યાલ નથી અમને.
એવું છે એમ?
હા
આ માવજીબા એક ટક્કર આપી છે અને કહેવાય છે કે
હા, માવજીબા તો જૂના અનુભવી રાજકારણી છે, એમણે જોરદાર ટક્કર આપી છે અને જે જે પક્ષ હારશે એમાં માવજીબાની મહત્વપૂર્ણ ભૂમિકા, માવજીબા પણ જીતી જાય કંઈ નક્કી ના કહેવાય, બેની લડાઈમાં ત્રીજો પણ ફાવી જાય.
એમ એવું પણ થઈ શકે.
હા, એવું પણ એ શું ચૂંટણીમાં કોઈ કંઈ નક્કી ના કહેવાય, પણ માહોલ અત્યારે હાલ ત્રણેય તરફી છે.
ત્રણે તરફી છે, અત્યારે કોઈ નક્કી થતું જ નથી.
ત્રણેય તરફી છે, નહીં કોઈ નક્કી નથી થતું અત્યારે.
તમે એક વેપારી વર્ગ છો એટલા માટે મારે વેપારી તરીકે તમને પૂછવું છે કે ખાસ કરીને એવી કઈ સમસ્યા છે કે આ વાવ વિસ્તારમાં અને ભાભર વિસ્તારમાં ખાસ કરીને એનું સમાધાન થવું જોઈએ?
નહીં, ભાભરમાં તો હાલ તો કોઈ સમસ્યા નથી.
મતલબ રામ રાજ્ય છે,
કેનાલનું ના, હાલ તો રામરાજ્ય, કેનાલનું પાણી આવે છે, બધું શાંતિ છે.
પણ રાડો તો કરે છે, રસ્તા નથી ને એવું બધી.
એ તો રસ્તાઓ તો ગમે તે જગ્યાએ જાઓ તમે જાઓ, રસ્તાઓની સમસ્યા
પણ આપણે પ્રાથમિક નાગરિક તરીકે આપણી પ્રાથમિક જરૂરિયાતો સંતાય એવી આશા અપેક્ષાઓ સરકાર જોડે આપણે રાખીએ છીએ. જે તે પ્રતિનિધિને આપણે ચૂંટીએ એના જોડે એટલી જ અપેક્ષાઓ હોય જ ને.
ના, એટલે આપણે તો મેઇન રોડ, મીઠું પાણી અને બીજી શિક્ષણ એ મુખ્ય જરૂરિયાતો છે.
શિક્ષણ, હા
એનો ગમે તે જનતાનો પ્રતિનિધિ ચૂંટાય એ અમે એમની પાસે આ ત્રણ વસ્તુની અપેક્ષા છે.
હા, તમે આશા અપેક્ષા
ભાભર, સુઈગામ, વાવ સમગ્ર તાલુકાનો વિકાસ થાય એવું અમે ઈચ્છીએ છીએ.
તમે એવું ઈચ્છો છો. શું કહેશો તમે, શું કહેશો?
અમે એમ કહીશું કે ભાજપ જીતે એવું લાગે છે.
ભાજપ જીતે એમ?
હોય. હમ.
કયું ગામ તમારું?
અમારું ગામ ભાભર, પ્રોપર ભાભર.
પ્રોપર ભાભર. એવું એમ? શું ધંધો કરો તમે?
મજૂરી કરી હતી તો બોરી ઉપાડી હું.
એમ?
હોય.
કેવો માહોલ? તો ઘરે પણ એવું જ કીધું છે કે ભાજપ જીતે
ભાજપ જીતશે એવું લાગે છે. વિકાસ એમ કે ભાજપ આવશે એટલે સારો થશે એવું લાગે છે મને.
છે. 7 વર્ષથી તો કોંગ્રેસ હતી ને.
એટલે કોંગ્રેસ હતી, પણ કોંગ્રેસમાં અમને કઈ એટલું બધું નહીં લાગ્યું. પણ હવે ભાજપ કીધું, હવે કઈ નવો માણસ આવે ને તો કીધું નવો વિકાસ કરે, રોડ કોઈ સારો બનાવી આલે, એવું બધું કરી આલે, એમ કે એવી અપેક્ષા રાખે.
એ અપેક્ષા રાખો.
હોય.
નરેન્દ્ર મોદી વિશે તમે શું કહેશો?
નરેન્દ્ર મોદી વિશે એ તો મને એમ સારા લાગે છે, માણસ સારા એમ નરેન્દ્રભાઈ મોદી.
દેશના વડાપ્રધાન છે, કેવો માહોલ તમને લાગે? કોણ? નરેન્દ્રભાઈ મોદી માણસ સારા
હા, એ તો એને લેવલે તો ના આવી કે એમ કોઈ.
એમ? એમના લેવલે ના આવી શકે.
હા, ના,
તમે ભાજપની વાત કરી છે, મારે તમને એક સવાલ પૂછવો છે. સ્વરૂપજી કદાચ જીતી જાય તમે કહ્યું એ પ્રમાણે, તો કેટલા બધી લીડથી જીતશે, તમને શું લાગે, તમારો અંદાજ?
મને એમ લાગે કે 3000 4000 વોટથી જીતી જશે એમ.
મતલબ કે બહુ ઓછી માર્જિન રહેશે, સરસાઈ ઓછી રહેશે, સરસાઈ ઓછી રહેશે.
ઓછી માર્જિન, સરસાઈ ઓછી રહેશે, સરસાઈ ઓછી રહેશે.
શું કહેશો તમે? મારું કહેવાનો મતલબ એ છે કે તમે આ માર્કેટ યાર્ડમાં છો, ખેડૂતોને ભાવ કેવું મળી રહ્યું છે, કેવી
ભાવમાં હાલચાલમાં થોડું સારું છે, વ્યવસ્થા સારી. હવે પાપડીનો માલે ઘટ્યો, ભાવ ઘટી ગયા છે, ખેડૂતને સારું થઈ ગયું.
ખેડૂતને સારું થઈ ગયું છે?
હમ.
હા, વેપારી વર્ગ છે, કારણ કે આપણે પાણી નતો અને એના પછી કે પાણી આવ્યો છે આ વિસ્તારની એવી વાતો ઘણી થાય છે. શું ફરક પડ્યો છે કે પહેલા વિસ્તારમાં આ વિસ્તારમાં પાણી નતો અને કોઈ સરકારોના મદદથી પાણી પહોંચાડ્યું છે, એના તમારો દ્રષ્ટિકોણ શું છે?
ના, કેનાલ નર્મદા આવ્યા પછી તો બહુ વિકાસ થયો છે.
નર્મદા આવ્યા પછી વિકાસ થયો છે, કારણ કે તમે વેપારી છો, કેટલું માલના ઉત્પાદન,
આ માર્કેટ યાર્ડમાં અમારે આવકો વધી છે, ઉત્પાદન વધ્યું છે, નવા નવા પાકો ખેડૂત લઈ શકે છે. એટલે નર્મદા આવ્યા પછી તો બહુ ફાયદો છે.
એટલે કોની સરકારને તમે શ્રેય કોની સરકારને આપશો?
નહીં, શ્રેય તો હવે ગમે તે સરકાર હોય એમને કામ તો કરવું જ પડે. નર્મદાનું કામ તો આપણે મોદી સાહેબે જ કર્યું છે અને મોદી સાહેબના હિસાબે જ બધું થયું.
બધું મોદી સાહેબના હિસાબે છે, કારણ કે અહીંયા આગળ એક જળ ક્રાંતિ આવી, એના કારણે કરીને ખેડૂતો સુખી બન્યા છે એવું કહી શકાય.
હા, મોદી સાહેબ. ના, ખેડૂતો સુખી, હા, ખેડૂતો બહુ સુખી બન્યા છે અને ખેડૂતોને ભાવ પણ સારા મળી રહ્યા છે.
હા, ભાવ પણ સારા મળી રહ્યા છે.
અને આવક ઉત્પાદન પણ સારું છે અત્યારે.
આ ઉત્પાદન. તો આ હતા ભાભરના કેટલાક વેપારી મિત્રો, ખેડૂત મિત્રો, કે એમનું કહેવું છે કે પાણી આવવાથી અહીંયા આગળ જળક્રાંતિ થઈ છે, ખેડૂતોનું ઉત્પાદક વધ્યું છે, નવા નવા પાકો પણ અહીંયા આગળ અમારા દુકાન સુધી પહોંચ્યા છે.
ખાલી રસ્તા નથી બનતા, રસ્તા નથી.
શું કહેશો?
એ ખાલી રસ્તા, આ રોડ છે, હુઈગોમ છે, થરાદ છે, કટાવ છે, વાવ છે, આ ગબરું બોર છે, અહીંયા રસ્તા નહીં બનતા. કોંગ્રેસ આવી ત્યારનું રસ્તા નહીં.
કોંગ્રેસ આવી તારો રસ્તા બનતા જ એમ?
હમ.
તો હવે બીજેપી લાવશે એ રસ્તા બનાવી દેશે,
હા, બીજેપી રસ્તા બને, ભરોસો.
ભરોસો એ. જી. હા, આ નાગરિકો પણ એવું કહી રહ્યા છે કે અમે સરકાર બદલીશું, પરિવર્તન લાવશું તો ચોક્કસ અમારા પ્રાથમિક જરૂરિયાતો છે અને રોડ રસ્તા જે તૂટેલા છે એ પણ બનશે એવી આશા અને અપેક્ષા રાખી છે. નમસ્તે નોલેજ ટુડેમાં હું મુકેશ માળી.